તો જય માતાજી મિત્રો, આજે અમે આવ્યા છો, અમારે દશરથભાઈ ઠાકોર છે અને હું છું સિંગર જોધાજી ઠાકોર ભાટવર. અને મિત્રો, આજે અમે દશરથભાઈની મુલાકાત કરવા આવ્યા છો. દશરથભાઈ, હું શું કરો છો માર્ગમાં?
બસ ઊભા.
ચમ ભાઈ, હું ઊભા?
બધા.
એવું છે એમ ને? તમે ખેતરે રહો ઘરે?
ઘરે.
એવું છે એમ? તો જય માતાજી મિત્રો, આ દશરથભાઈનો ખળો છે અને એમનો અત્યારે આપણે ઘર જોઈએ કેવું ઘર છે. અને દશરથભાઈ કહે તો ખેતરે રહીએ છીએ, પણ તોય ઘરે ઓટો બીજો મારતા રહે. દશરથભાઈ, તમારું ઘર તો આવડો. હા, તો મિત્રો, અત્યારે અમારે જે આ દશરથભાઈ જઈ રહ્યા છે, એમ કહે છે કે તમારું ઘર વાવડીએ. તો દશરથભાઈ, વોટીએ રહો છો કે ઘરે આવ્યા રા? ઘરે કદી આવ્યા? મહિના જેવું થઈ ગયું? ઓહો, તો તો યાર તમારે ઘણા દિવસ થઈ ગયા. તો પેલા બે ભાઈ બેઠા એ તમારે શું થાય? તમારે ભાઈ છે એમ ને? તો જય માતાજી મિત્રો, અમારે દશરથભાઈનું ઘર છે. અને જુઓ મિત્રો, આમ તો હજી તો ઘણું બધું તો કોઈ સાફ કર્યું નથી. દશરથભાઈએ કહે રાખે અમે ખાલી મહિનાથી જ આવ્યા છીએ ઘરે.
મહિને જ જશે.
મહિને થઈ એમ ને? અત્યારમાં ધંધો શું કરો?
અત્યારે બસ ઘરે બેઠા, કોઈ કરતા નથી.
ઘરે બેઠા કશું નહીં? ખેતરમાં કોઈ વાયું?
ખેતરમાં મેં કેટલા પડે શું આવે?
એવું છે એમ? પોણીનો હજી ભરેલ પડ્યો છે. તો મિત્રો, આ છે અમારા દશરથભાઈ ઠાકોરનું ઘર અને આમ તો એક ભેંસે છે, આ બંને ભાઈ છે. તો મિત્રો, આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તેને લાઈક કરો. દશરથભાઈ, કોઈ બોલવો છે યુટ્યુબ ચેનલ વિશે?
કોઈ બોલવું નથી આપણે.
કોઈ બોલવો નથી એમ ને? તો આપણા મિત્રોને કહેતા રહો કે અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હા, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જોધાજી ડિજિટલને અને આવા નવા વિડીયો જોવા માટે હજી કોઈએ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. જય માતાજી, જય મોગલ.